નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, દરેક જિલ્લામાં જાહેરાતો આવતી હોય છે, દરેક તાલુકામાં આવી જાહેરાતો આવતી હોય છે કે ભાઈ, ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામ મેનેજમેન્ટ યુનિટ, જિલ્લા આરોગ્ય સોસાયટી, જિલ્લા પંચાયત, અરવલ્લી, મોડાસા ખાતે 11 માસ માટે તદ્દન હંગામી ધોરણે કરાર આધારિત ભરતી કરવાની પ્રક્રિયા ચાલુ થઈ ગયેલી છે. જગ્યાનું નામ છે પ્રોગ્રામ એસોસિએટ ન્યુટ્રિશન, ફક્ત સ્ત્રી ઉમેદવાર માટે એક જગ્યા લેવાની છે. MSc food and nutrition, dietetics, food and ન્યુટ્રિશનમાં post graduate ડિપ્લોમાની degree ધરાવતા હોવા જોઈએ. ન્યુટ્રિશન સંબંધિત ક્ષેત્રમાં રાજ્ય કે જિલ્લા કક્ષાએ સરકારી કે એનજીઓના અનુભવને અગ્રિમતા આપવામાં આવશે. કોમ્પ્યુટરમાં એમએસ વર્ડ પ્રોસેસિંગનું, એમએસ એક્સેલ ડેટા એનાલિસિસ કે ચાર્ટ કે ગ્રાફ બનાવવાનું, પછી એમએસ પાવરપોઈન્ટમાં લોજિકલ મેનરમાં પ્રેઝન્ટેશનનું, એમએસ એક્સેસ ડેટાબેઝ મેનેજમેન્ટનું સારું જ્ઞાન તથા અંગ્રેજી ગુજરાતીમાં ટાઈપિંગની જાણકારી આવશ્યક છે. ઉંમર વધુમાં વધુ 60 વર્ષ માગેલી છે. 14,000 માસિક મહેનતાણું છે. બીજી વેકન્સી છે આરબીએસકે આયુષ તબીબ. બીએચએમએસ કે બીએમએસવાળા કોઈપણ તબીબ ચાલી જાય. હોમિયોપેથિક કે આયુર્વેદિકમાં રજિસ્ટ્રેશન હાલ ચાલુ હોવું જોઈએ. ગુજરાતી, હિન્દી ભાષાનું જ્ઞાન અને 60 વર્ષની મર્યાદા છે. 25,000 સુધીની એમને માસિક મહેનતાણું આપવામાં આવશે, બરાબર છે? એવી જ આયુષ તબીબમાં પણ આરબીએસકે આયુષ તબીબમાં પાંચ વેકન્સી છે, આયુષ તબીબમાં ત્રણ વેકન્સી છે. એમાં એ બધું એવું જ છે. ઓછામાં ઓછો 2 વર્ષનો કામગીરીનો અનુભવ માગેલો છે. 25,000 સેલરી છે. આરબીએસકે ફાર્માસિસ્ટ, તો બે જગ્યા લેવાની છે. માન્ય યુનિવર્સિટીમાંથી ફાર્મસીમાં ડિગ્રી અથવા ડિપ્લોમા કોર્સ કરેલા હોવા જોઈએ. ફાર્મસી કાઉન્સિલ ઓફ ગુજરાતમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ. ગુજરાતી, અંગ્રેજી અને હિન્દીનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ અને કોમ્પ્યુટરની લાયકાત ધરાવતા હોવા જોઈએ. અનુભવ ધરાવતા ઉમેદવારને પ્રાથમિકતા આપવામાં આવશે. 13,000 પગાર છે. એડોલેસન્ટ હેલ્થ કાઉન્સેલર સમાજ કાર્ય, એક જગ્યા લેવાની છે. સમાજ કાર્ય કે મનોવિજ્ઞાન વિષયમાં અનુસ્નાતક, ઓછામાં ઓછા 50% માર્ક્સ અને માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થાનો કાઉન્સેલિંગનો ડિપ્લોમા કે સર્ટિફિકેટ કોર્સ કરેલો હોવો જોઈએ. કોર્સ જાહેર આરોગ્યમાં 1થી 2 વર્ષનો કાઉન્સેલિંગનો ઈચ્છનીય અનુભવ હોય તો ઈચ્છનીય છે. એમએસ ઓફિસને લગતું કોમ્પ્યુટરનું જ્ઞાન, ડેટા મેનેજમેન્ટની આવડત. જાહેરાતની તારીખે 60 વર્ષ સુધીની ઉંમર હોવી જોઈએ વધુમાં વધુ. 16,000ની સેલરી છે. ત્યારબાદ સ્ટાફ નર્સ લેવાના છે 24/7 માટે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે 11 લેવાના છે. ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ દ્વારા માન્ય સંસ્થામાંથી બીએસસી નર્સિંગ પાસ કે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ દ્વારા માન્ય સંસ્થામાંથી ડિપ્લોમા જનરલ નર્સિંગ મિડવાઇફરીનો કોર્સ, જીએનએમનો કોર્સ કરેલ હોવા જોઈએ. નંબર 2 છે ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન કરેલ હોવા જોઈએ અને બેઝિક કોમ્પ્યુટર કોર્સનું સર્ટિફિકેટ ધરાવતા હોવા જોઈએ. ઉંમર વધુમાં વધુ 60 વર્ષ, 13,000 સેલરી છે. ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામ આસિસ્ટન્ટ ક્વોલિટી જોઈએ છે, એક વેકન્સી છે. કોઈપણ શાખાના ગ્રેજ્યુએટ, ડિપ્લોમા કે સર્ટિફિકેટ ઇન કોમ્પ્યુટર એપ્લિકેશન, એમએસ ઓફિસના નિષ્ણાત હોવા જોઈએ. એમએસ વર્ડ પ્રોસેસિંગનું, એમએસ એક્સેલ ડેટા એનાલિસિસ અને ચાર્ટ ગ્રાફ બનાવવાનું, એમએસ પાવરપોઈન્ટ લોજિકલ મેનરમાં પ્રેઝન્ટેશનનું, એમએસ એક્સેસ ડેટાબેઝ મેનેજમેન્ટનું સારું જ્ઞાન, સંબંધિત ક્ષેત્રમાં ઓછામાં ઓછો 3થી 5 વર્ષનો કામગીરીનો અનુભવ અને અંગ્રેજી અને ગુજરાતીમાં ટાઈપિંગની જાણકારી આવશ્યક છે. 60 વર્ષ સુધીની ઉંમર, 13,000 પગાર છે. ડેટા એન્ટ્રી ઓપરેટર જોઈએ છે, એક જોઈએ છે. કોઈપણ શાખાના graduate with post graduate diploma કે certificate in computer application, MS Office આવડતું હોય, વર્ડ પ્રોસેસિંગ આવડતું હોય, પાવર પોઈન્ટ આવડતું હોય, MS Access, Excel data analysis, chart graph બનાવતા આવડતું હોય, લોજિકલ મેનરમાં પ્રેઝન્ટેશન આવડતી હોય, ડેટાબેઝ મેનેજમેન્ટનું સારું જ્ઞાન હોય, 1-2 વર્ષનો કામગીરીનો અનુભવ હોય, અંગ્રેજી ગુજરાતી ટાઈપિંગમાં જાણકારી આવશ્યક છે. ઉંમર વધુમાં વધુ 60 વર્ષ, 12,000 પગાર છે. ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામ આસિસ્ટન્ટ ડીપીએમસી એક જે વેકન્સી લેવાની છે. કોઈપણ શાખાના graduate with post graduate diploma કે certificate in computer application, MS ઓફિસના નિષ્ણાત હોવા જોઈએ, એમએસ વર્ડ પ્રોસેસિંગનું, એમએસ એક્સેલ ડેટા એનાલિસિસ કે ચાર્ટ ગ્રાફ બનાવવાનું, એમએસ પાવરપોઈન્ટમાં લોજિકલ મેનરમાં પ્રેઝન્ટેશન, એક્સેસ ડેટાબેઝ મેનેજમેન્ટનું સારું જ્ઞાન હોવું જોઈએ, અંગ્રેજી ગુજરાતીમાં ટાઈપિંગની જાણકારી આવશ્યક, 3થી 5 વર્ષનો કામગીરીનો અનુભવ હોવો જોઈએ, 13,000 પગાર છે. એકાઉન્ટન્ટ કમ ડેટા આસિસ્ટન્ટ પીએચસી, તો માન્ય વિદ્યા શાખામાંથી બીકોમ સાથે સ્નાતક થયેલા હોવા જોઈએ અને ડિપ્લોમા કે સર્ટિફિકેટ ઇન કોમ્પ્યુટર એપ્લિકેશન, કોમ્પ્યુટરની જાણકારી, account software, MS Office, GIM, RCS software વગેરે કોમ્પ્યુટર હાર્ડવેરનું જ્ઞાન, ઓફિસ મેનેજમેન્ટ તથા કાઉન્સિલ ફાઇલિંગ સિસ્ટમની આવડત, ઓછામાં ઓછો એક વર્ષનો કામગીરીનો અનુભવ અને અંગ્રેજી ગુજરાતી ભાષામાં કોમ્પ્યુટર ટાઈપિંગની જાણકારી. ઉંમર વધુમાં વધુ 60 વર્ષ. છ જગ્યાઓ લેવાની છે, 13,000 પગાર છે. તો આ જાહેરાત પ્રસિદ્ધ થયેથી 14/3થી 23/3 સુધીમાં રાજ્ય સરકારની એચઆર માટેની આરોગ્ય સાથી જે સોફ્ટવેરની લિંક જે છે aarogyasathi.gujarat.gov.in, એના પર ઓનલાઈન અરજી કરવાની છે અને કોઈપણ રીતે આવેલ અરજી ધ્યાને લેવામાં આવશે નહીં. ઓનલાઈન માંગેલ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. અધૂરા ડોક્યુમેન્ટ અપલોડ કરેલ હશે તો તે અરજી ધ્યાને લેવામાં આવશે નહીં. સદર નિમણૂક કરાર આધારિત નિમણૂક હોવાથી અને કોઈ હક હિત મળવાપાત્ર રહેશે નહીં. કરારની મુદત પૂરી થઈ આપોઆપ નિયુક્તિની મુદત સમાપ્ત થશે. કરાર પૂર્ણ થઈ પરફોર્મન્સના આધારે 11 માસ માટે નવો કરાર કરી શકાશે. ઉપરોક્ત જગ્યાની બાબતના અધિકાર નીચે સહી કરનાર અધિકારશ્રીના બાધિત રહેશે. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ, મોડાસા દ્વારા સદર જાહેરાત આપવામાં આવેલ છે. લાયકાત ધરાવતા મિત્રોને જરૂરથી આ વિડીયો શેર કરજો. તમે પણ આ વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી દેજો. બસ એ જ, આભાર સાથે જય ભારત.